આજે આપણે કંઈક અલગ કરવાના છીએ. એક નાના ઓનલાઈન બિઝનેસની પ્રોફાઇલને ઊંડાણપૂર્વક જોઈશું અને એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એ આધુનિક ઉદ્યોગ સાહસિકતા વિશે આપણને શું શીખવી શકે છે. તો ચાલો, આ એક રસપ્રદ સફર શરૂ કરીએ. આપણે બધા દિવસમાં કેટલીય વાર ઓનલાઈન કંઈક ને કંઈક જોતા હોઈએ છીએ, બરાબર? પણ ક્યારે એવું બન્યું છે કે કોઈ પ્રોડક્ટ જોઈને અટકી જઈએ અને વિચારીએ કે આની પાછળ કોણ હશે, એમનો હેતુ શું હશે? આજે આપણે એ જ સવાલનો જવાબ શોધવા નીકળ્યા છીએ. તો આપણે એક જ કંપનીની પબ્લિક પ્રોફાઇલનો ઉપયોગ કરીને એ સમજવાની કોશિશ કરીશું કે કેવી રીતે નાનામાં નાના વ્યાપારીઓ પણ મોટા બજારમાં પોતાની જગ્યા બનાવી રહ્યા છે, અને એ પણ એક ખાસ મિશન સાથે. ચાલો શરૂ કરીએ. તો આપણી આ તપાસ શરૂ ક્યાંથી થાય છે? ઇન્ડિયા માર્ટ પરની એકદમ સામાન્ય દેખાતી પ્રોફાઇલથી. પણ જેમ જેમ આપણે એક એક પડળ ખોલીશું, તેમ તેમ આખી વાર્તા વધુને વધુ રસપ્રદ બનતી જશે. તો પહેલી નજરે CHAKdesi Mumbai સ્થિત એક ટ્રેડર અને રિટેલર છે. બસ આટલી જ માહિતી. આ કંપનીની મૂળ ઓળખ છે. પણ આ તો વાર્તાની માત્ર શરૂઆત છે. હવે જોઈએ કે આ કંપની ખરેખર વેચે છે શું, અને એનાથી પણ વધારે મહત્વનું એ છે કે શા માટે વેચે છે, કારણ કે એમનો હેતુ જ એમને બીજા બધાથી અલગ પાડે છે. જરા અહીં નજર કરો. કપાસ, શણ, કેનવાસ. આ માત્ર કાચો માલ નથી, આ એક પસંદગી છે, એક વિચારધારા છે. આ સામગ્રીઓ બતાવે છે કે એમનો બિઝનેસ ફક્ત નફા પર જ નહીં, પણ પર્યાવરણ પ્રત્યેની જવાબદારી પર પણ કેન્દ્રિત છે. આ જ એમની બ્રાન્ડનો પાયો છે. અને આ જે વિચારધારા છે એ ફક્ત બેગ્સ પૂરતી સીમિત નથી. ટી શર્ટ, એપ્રોન, પેકેજિંગ, તેઓ જાણે એક સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી લાઇફસ્ટાઇલ બ્રાન્ડ બનાવી રહ્યા છે. દરેક પ્રોડક્ટ તેમના મિશનને આગળ ધપાવે છે. અને જો કોઈ શંકા હોય તો તેમના પોતાના શબ્દો સાંભળો. આ એક વાક્ય જ તેમના આખા બિઝનેસ મોડેલનો સારાંશ આપી દે છે. એ સ્પષ્ટ છે કે તેઓ ગ્રાહકોને ફક્ત એક પ્રોડક્ટ નથી વેચી રહ્યા, પણ એક મોટા હેતુમાં ભાગીદાર બનવા માટે આમંત્રણ આપી રહ્યા છે. સારું, તો આપણે જાણીએ છીએ કે તેઓ શું વેચે છે અને શા માટે. પણ આ બિઝનેસનું માળખું કેવું છે? તે ચાલે છે કેવી રીતે? ચાલો હવે એના પર એક નજર કરીએ. કંપનીનો કાનૂની દરજ્જો છે પ્રોપ્રાઇટરશિપ. હવે આનો મતલબ શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ એક વન પર્સન શો છે, એટલે કે માલિક અને બિઝનેસ એક જ છે. આનો અર્થ એ કે બધી જ જવાબદારી અને જોખમ માલિકના પોતાના હોય છે. આ દર્શાવે છે કે આ એકદમ પાયાના સ્તરે શરૂ થયેલો બિઝનેસ છે. અને અહીં વાર્તામાં એકદમ રસપ્રદ વળાંક આવે છે. જુઓ, એક બાજુ તે એક વ્યક્તિ દ્વારા ચાલતી પેઢી છે અને બીજી બાજુ એમની કામગીરીનું સ્તર જુઓ. ટ્રેડિંગ, રિટેલિંગ, એક્સપોર્ટ, ઇમ્પોર્ટ. આ શું બતાવે છે? એ બતાવે છે કે આજનો એક નાનો બિઝનેસ પણ કેટલો જટિલ અને વૈશ્વિક સ્તરે કામ કરી શકે છે.
તો આટલી બધી જટિલ અને મિશન ડ્રીવન કામગીરી પાછળ કોણ છે? દીપ્તિ શર્મા. આ એક નામ આખા બિઝનેસને એક માનવીય ચહેરો આપે છે અને આપણને યાદ અપાવે છે કે આવા મોટા વિચારો પાછળ કોઈ એક વ્યક્તિનો જુસ્સો અને સખત મહેનત હોય છે. આપણે એમનો જુસ્સો અને મિશન તો જોયું, પણ વાસ્તવિકતામાં આ કંપની કેટલી મોટી છે? ચાલો હવે થોડા આંકડાઓ પર નજર કરીએ, જે આપણને સાચું ચિત્ર બતાવશે. એમની ટીમમાં લગભગ દસ જેટલા કર્મચારીઓ છે. મતલબ કે આ જે આખી વૈશ્વિક કામગીરી છે એ એક નાની પણ અત્યંત સમર્પિત ટીમ ચલાવી રહી છે. અને એમનું વાર્ષિક ટર્નઓવર ચાલીસ લાખ રૂપિયા સુધીનું છે. આ આંકડો આપણને સ્પષ્ટપણે સમજાવે છે કે આ એક નાનાથી મધ્યમ કદનો વ્યવસાય છે, જે એમની સિદ્ધિઓને વધુ પ્રભાવશાળી બનાવે છે. અહીંયા એક ખૂબ જ રસપ્રદ વાત છુપાયેલી છે. પ્રોફાઇલ કહે છે કે તેઓ આઠ વર્ષથી ઇન્ડિયા માર્ટ પર છે, પણ કંપનીની સત્તાવાર સ્થાપના તો બે હજાર ત્રેવીસમાં થઈ છે. આ શું બતાવે છે? આનો અર્થ એવો થઈ શકે છે કે ઉદ્યોગ સાહસિકની સફર સત્તાવાર રીતે કંપની શરૂ થયા પહેલાં જ શરૂ થઈ ગઈ હતી, કદાચ એક સાઇડ પ્રોજેક્ટ તરીકે અથવા શોખ તરીકે. તો આ બધી વિગતોને એકસાથે જોડીને આપણને શું શીખવા મળે છે? આ ચકદેશીની પ્રોફાઇલ આજના નાના વેપાર ધંધા વિશે શું કહે છે? ચાલો, બધા ટુકડાઓ જોડીએ. સાચું કહું તો CHAKdesi આધુનિક ઉદ્યોગ સાહસિકતાનું એક ઉત્તમ ઉદાહરણ છે. અહીં જુસ્સો અને હેતુ નફા કરતાં ક્યાંય આગળ છે. એક નાની ટીમ મર્યાદિત સંસાધનો સાથે એક વૈશ્વિક બ્રાન્ડ બનાવી રહી છે, જે એક મજબૂત સંદેશો આપે છે. અને આ બધું શક્ય કેવી રીતે બને છે? ટેકનોલોજી દ્વારા. ઇન્ડિયા માર્ટ જેવા ડિજિટલ પ્લેટફોર્મ નાના વેપારીઓ માટે એક સમાન તક ઊભી કરે છે. તે મુંબઈમાં બેઠેલી એક નાની ટીમને દુનિયાના કોઈપણ ખૂણામાં બેઠેલા ગ્રાહક સુધી પહોંચવાની અને વૈશ્વિક બજારમાં સ્પર્ધા કરવાની તાકાત આપે છે. તો હવે પછી જ્યારે કોઈ ઓનલાઈન પ્રોફાઇલ જોવામાં આવે ત્યારે ફક્ત પ્રોડક્ટ પર જ નહીં, પણ એની પાછળની વાર્તા શોધવાનો પણ પ્રયાસ કરજો, કારણ કે બની શકે કે દરેક લિસ્ટિંગ પાછળ આધુનિક ઉદ્યોગ સાહસિકતાની આવી જ કોઈક પ્રેરણાદાયક ગાથા છુપાયેલી હોય.